family, કેમ છો બધા? બધા મજામાં જશો? ગુડ મોર્નિંગ અને નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે છીએ મામાના ઘરે. તો આપણે અત્યારે જવાનું છે વાડીએ, કારણ કે ટમેટાં અને કોથમીરી અને ધાણા લઈને Surat જવાનું છે. તો એ ઉતારવા માટે હું જાઉં છું વાડીએ અને એક નજારો જોવો વાડીનો, બહુ જ મજા આવશે. જોઈ લો, સૂર્ય દાદા ઘરની બહાર નીકળે છે ઘરેથી, જોઈ લો. અને આપણે લઈને જઈએ છીએ એક્ટિવા, કારણ કે આપણને એક્ટિવા એટલી બધી આવડતી નથી, પણ શું કરવું, જવું તો પડશે જ. તો ચાલો નીકળીએ. અહીંયા મામાની ગાડી હોય એટલે જવું પડશે. ચાલો ચાલો. તો family, મામાને એને બધાને જીરું વાટવાનું ચાલુ છે, મતલબ જીરું ઉપાડવાનું ચાલુ છે અને પછી એની ગાહડી કરે. તો ચાલો આપણે અત્યારે દાદાને મળવા જઈએ છીએ, કારણ કે દાદા વાડીએ કપા વીણવા વહી ગયા છે, તો એને મળવા જવાનું છે. અને મામાને સામે જોઈ લો, જીરું જીરું વાઢે છે. એટલે આડા સૂર્ય દાદા આવે છે એટલે નહીં દેખાય. અને આ જો નજારો જો. ચાલો તો હવે ફટાફટ દાદાને મળી આવીએ અને પછી નીકળીએ પાછા. હાલો family, આપણે શાકને એવું લેવા આવ્યા હતા તો એ લઈ લીધું છે. અને અહીંયા પાછળ ભેંસોને એવું ઊભું છે, પણ આપણે અજાણ્યા છીએ એટલે માથા ઉલાળે છે, કારણ કે અજાણ્યું જોવે ને એટલે એ ભડકે. તો ચાલો હવે જઈએ ઘરે. અને અહીંયા જ જોઈ લો હાઈવે નીકળે છે, એ તમને દેખાય તો, પણ હમણાં હું તમને બતાવું.
તો આપણે આવ્યા એ જ છે. તો ચાલો હવે અહીંયાથી નીકળીએ. અને અહીંયા તો શેવડી, બદામ બધું જ છે, જોઈ લો. આ છે બદામ છે, પછી આગળ ઓલી આગળ બદામની ઓલી બાજુ શેવડી છે. પછી આવું બધું કંઈક વાતાવરણ છે. આ સુરજ દાદા ઉપર ચડી ગયા છે હવે, તો હવે તપાવવાના છે. તો ચાલો એ પહેલાં આપણે નીકળીએ. અને આપણે લઈને આવ્યા છીએ આ ગાડી, અને આ વસ્તુ આપણે લઈને જવાની છે. આમાં શાક ને એવું લીધું છે. જો family, તો આ છે હાઈવે, જોઈ લો, આ છે હાઈવે. અને અહીંયાથી જવાય છે આપણા મામાની વાડીએ. તો ચાલો જોઈ લો, જો ગાડી જાય છે, અહીંયા પણ જાય છે. તો ચાલો નીકળીએ જલ્દીથી અને પહોંચીએ ઘરે. ચાલો જલ્દીથી ફટાફટ ઘરે પહોંચવાનું છે આપણે. પછી જવાનું છે Surat માટે, પણ આજે પહેલાં જવાનું છે ગઢડા, ગઢડાથી પછી જવાનું છે Surat માટે. તો ગઢડા મંદિરના પણ હું તમને દર્શન કરાવીશ અને બપોરનો પ્રસાદ ત્યાં લેવાનો છે. જેમ કાલે સાળંગપુરનો લીધો હતો તેમ ગઢડા બપોરનો પ્રસાદ લેવાનો છે. તો family, આપણે ફાઇનલી નીકળીએ છીએ Surat જવા માટે. તો અહીંયાથી ગઢડા અને ગઢડાથી Surat. તો family, આપણે નીકળવાનું છે આ ગાડી લઈને, આ ગાડી લઈને નીકળવાનું છે. તો ચાલો નીકળીએ હવે, અને પછી હું તમને ગઢડાનું મંદિર પણ બતાવું. અને અત્યારે તો ગામડે જ છીએ, તો અત્યારે નીકળીએ છીએ અહીંયાથી.
હેઠા રાખ્યા સરખું બેસતા તને કહું છું, સરખું બેસતા.
આપણે પહોંચી ગયા છીએ સ્વામિનારાયણ મંદિર ગઢડા. અને ગઢડા સ્વામિનારાયણ મંદિરનો હું તમને એક લુક બતાવું છું. તો ભાઈ આ રીતનું કંઈક મંદિર છે. જો કે મારા વિડીયોમાં બહુ બધી વાર તમે જોયું હશે, હું બહુ બધી વાર ગઢડા સ્વામિનારાયણ મંદિરે આવી ગયો છું, પણ તો પણ તમને બતાવવા, મારી પાછળ જે રહી એ ધર્મશાળા છે. અને આ જોઈ લો, આ ગેટ છે, આ ગેટ છે સ્વામિનારાયણ મંદિરનો. જોઈ લો, લુક જોવો તમે. પછી આ છે મંદિર, જોઈ લો. મંદિરમાં અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. તો આપણે પહોંચી ગયા છીએ મંદિરે, અને મંદિરમાં ફોન not allowed છે. તો મતલબ કે નો ફોટા ન પાડી શકીએ એવો રૂલ છે. બધા પાડે છે, પણ ન પાડીએ તો વધારે સારું. તો એ પ્રમાણેનો કંઈક રૂલ છે મંદિરમાં. અને આપણે હજી પહોંચ્યા એને નહીં નહીં તો પણ હજી બાર વાગ્યા છે, પોણા બાર જ થયા છે, તમને દેખાતું હોય તો, કારણ કે તડકો બહુ છે અહીંયા અને પોણા બાર જ થયા છે. તો અહીંયાથી હવે નીકળવાનું છે Surat માટે. તો પોણા બાર થઈ ગયા છે, તો માની લો Surat તમે પાંચેક વાગ્યા આજુબાજુ પહોંચી જવા જોઈએ. તો હવે અહીંયાથી નીકળીએ છીએ ગઢડાથી અને પ્રસાદ પણ લઈ લીધો છે. તો ચાલો હવે નીકળીએ ગઢડાથી Surat જવા માટે. અને વચ્ચે સાળંગપુર પણ આવશે, પણ સાળંગપુર કાલે ગયા હતા, કાલના વિડીયોમાં તમે જોયું, એટલે સાળંગપુર આપણે નથી જવાના. અને ત્યાંથી અહીંયાથી ગઢડાથી બોટાદ થઈને સાળંગપુર થઈને પછી ફેદરા થઈને ધંધુકા થઈને ફેદરા થઈને પછી વાસદ બોરસદવાળો હાઈવે, અને ત્યાંથી પછી બરોડા, અને ત્યાંથી પછી કરજણ, પછી ભરૂચ અને Surat. તો આ રીતનો કંઈક રૂટ છે. તો ચાલો નીકળીએ. અને બધાને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? બધા મજામાં જ રહેજો અને વિડીયોને એન્જોય કરતા રહો. તો family, આજે હું તમને બના બતાવું છું ઓર્ગેનિક ગોળ કઈ રીતે બને છે, તો એ હું તમને બતાવું. જોઈ લો, હું તમને બતાવું છું.
એમાં એને ઉકાળી ઉકાળીને એને બનાવ ખબર નહીં શું પ્રોસેસ કરે, એનું પ્રોસેસ કરીને એમાંથી ગોળ બને.
ગરમા ગરમ ગરમા ગરમ ગોળ છે.
હમ.
જા અહીંથી બતાવું, જા છે.
આવડા ભરીને બનાવે એમ, નાના ભીલા મોટા ભીલા.
એ હા.
આપણે છીએ gadgada હાઈવે ઉપર, gadgada ગામથી બહાર. તો gadgada ગામથી બહાર જો આ વૃંદાવન ઓર્ગેનિક ગોળ છે, બસ અહીંયાનો ત્યાંનો જ video છે એ પહેલો મેં તમને બતાવ્યો એ અહીંયાનો જ video છે. અને અહીંયાથી આમ જાઓ એટલે એક કિલોમીટર પણ નથી, આ gadgada જ છે, પણ આ એનો હાઈવે છે, જોઈ લો. અને આપણે લઈને આવ્યા એ આ ગાડી છે. તો ચાલો અહીંયાથી હવે આગળ નીકળીએ. અને ભાઈ તડકો બહુ તડકો છે બહુ. અને હવે અહીંયાથી નીકળીએ આગળ.
family, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ તારાપુર અને આ છે તારાપુર, જોઈ લો. તો ફાઇનલી family પહોંચી ગયા છીએ તારાપુર અને તારાપુર વાગ્યા છે સાડા ચાર. તો ચાલો અહીંયાથી જવાનું છે, ક્યાં જવાનું છે? vadtal જવાનું છે. તો ચાલો vadtal માટે નીકળીએ. vadtal પણ તમને પણ દર્શન કરાવો. family, આપણે પહોંચી ગયા છીએ vadtal. તો vadtal પહોંચ્યા છીએ સાડા પાંચે, પાંચ ને પચીસ થઈ છે. સાડા પાંચે vadtal પહોંચ્યા છીએ અને છ વાગે આરતીનો ટાઈમ છે, પણ આપણે આરતી નથી કરવાની. આપણે અહીંયાથી નીકળી જવાનું છે Surat માટે અને હું પણ અહીંયાથી નીકળું એટલે સીધો તમને મળીશ Surat. તો ચાલો હવે હું તમને એક વ્યૂ બતાવી દઉં vadtal મંદિરનો. family, આ ટાઈપનું કંઈક vadtal છે. જો મારી પાછળ દેખાય છે તે vadtal Swaminarayan મંદિર છે. આ ટાઈપનું કંઈક vadtal મંદિર છે. અને ચાલો હવે નીકળીએ અહીંયાથી Surat માટે. અને બનશે તો હાઈવેનું લઈશ લોકેશન, મતલબ કે નજારો હાઈવેનો લઈશ. જો રાતનો લેવાશે તો પાંચ બે પાંચ સેકન્ડ યા તો એક મિનિટનો, બાકી સીધો હું તમને ઘરે જઈને મળીશ Surat.
હા વિપુલ, અમે તો બહુ મોડા આવવાના છે. હા, હવે કાલ હાંજનું જો એને આપો, હવે એને એ લોકોને કથા છે ને હું પ્રોગ્રામ છે મને નથી ખબર.
ત્યાં તો ન કર્યો ને શ્રીફળની સીધી.
હા, તો એને એને આપું છું, ચાલુ રાખ. હરેશ કુમારને આપું છું. હાલ્યો તો હરેશ કુમાર.
કોણ?
વિપુલભાઈ.
હાલો.
family, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને હવે પથારી પણ થઈ ગઈ છે અને કપડાં ચેન્જ કરીને સૂવાનું જ છે. તો ચાલો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. આ video ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ મોકલો. ગુડ નાઇટ, બાય બાય, જય શ્રી રામ અને બાય બાય.